નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી ચેનલ B.K Digital Techમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીએ તો એનપીસીઆઈ દ્વારા તમારે બેંકમાં DBT ચાલુ છે કે નહીં તે આપણે કેવી રીતે ચેક કરી શકીએ છીએ તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, આપણે સૌ હાલ જાણીએ છીએ કે સરકાર દ્વારા કોઈપણ સહાય હોય, સબસિડી હોય કે પછી તમારે પાક નુકસાનીની સહાય હોય અથવા તો સીસીઆઈમાં તમે પાક આપેલો હોય તો તેની સહાય હોય અથવા સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને સ્કોલરશીપની સહાય, તે તમામ સહાય હાલ સરકાર દ્વારા માત્ર ને માત્ર DBT જે બેંકમાં ચાલુ હોય તે જ ખાતામાં જમા કરવામાં આવે છે. અને ઘણા બધા વિદ્યાર્થીઓ અને ખેડૂતોને તેમનું DBT કઈ બેંકમાં ચાલુ છે તેની જાણ હોતી નથી અને તેના કારણે તેમને સહાય મળવાપાત્ર રહેતી નથી અથવા તો સહાયમાં મોડું થાય છે. તો મિત્રો, આપણે આજે આ વિડીયોમાં જાણવાના છીએ કે તમે જાતે મોબાઈલમાં અથવા તો કોમ્પ્યુટરમાં તમારે કોઈ બેંકમાં DBT ચાલુ છે કે નહીં અથવા તો DBT ના હોય તો DBT કેવી રીતે ચાલુ કરાવવું તેના વિશે આપણે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે તમારા મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, માય આધાર લખીને તેની વેબસાઇટ ઉપર જવાનું રહેશે, જેની લિંક મિત્રો હું વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જ્યાંથી તમે ડાયરેક્ટ આ પેજ ઉપર આવી જશો. ત્યારબાદ મિત્રો, સૌપ્રથમ તમારે અહીંયા જે લોગિન આપેલું છે તે લોગિન ઉપર ક્લિક કરીને તમારે તમારા આધાર કાર્ડથી તમારું અકાઉન્ટ લોગિન કરી લેવાનું છે. જેના માટે મિત્રો સૌપ્રથમ આપણે અહીંયા લોગિન ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ લોગિન ઉપર ક્લિક કરશો મિત્રો એટલે અહીંયા લોગિન ટુ આધાર વાય ઓટીપીનો ઓપ્શન જોવા મળી જશે, જેમાં મિત્રો અહીંયા તમારે તમારો 12 અંકનો આધાર કાર્ડ નંબર અને કેપ્ચા નાખીને લોગિન વિથ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહે છે. તો મિત્રો, હવે આપણે આધાર કાર્ડ નંબર અને કેપ્ચા એન્ટર કરીને તમારે લોગિન વિથ ઓટીપી ઉપર ક્લિક કરી દેવાનું રહેશે, જેથી તમારે જે આધાર કાર્ડમાં તમારો જે મોબાઈલ નંબર લિંક હશે તે મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે, જે તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. ઓટીપી એન્ટર કરીને મિત્રો તમારે લોગિન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. લોગિન ઉપર ક્લિક કરશો મિત્રો એટલે તમારા અકાઉન્ટનું ડેશબોર્ડ અહીંયા ઓપન થઈ જશે અને એક આવું પોપઅપ ઓપન થાય છે, જે મિત્રો પ્લે સ્ટોર ઉપર આધાર કાર્ડ માટે માય આધારની એપ્લિકેશન પણ આવે છે, જે તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ અહીંયા આપણે કન્ટિન્યુ ઇન વેબ ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ અહીંયા આધાર કાર્ડ મુજબના ઘણા બધા ઓપ્શન તમને જોવા મળી જશે, જેમાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો bank seeding સ્ટેટસનું તમને અહીંયા એક બોક્સ જોવા મળી જશે, જેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરીએ મિત્રો એટલે એક આવું ડેશબોર્ડ ઓપન થઈ જશે, જ્યાં મિત્રો અહીંયા તમને congratulation your Aadhaar bank mapping has been done, એટલે કે તમારે આધાર કાર્ડ બેંક સાથે seeding થઈ ગયેલું છે. જેમાં મિત્રો અહીંયા નીચે તમને આગળ તમારો આધાર કાર્ડ નંબરના છેલ્લા 4 અંક તમને જોવા મળી જશે. ત્યારબાદ મિત્રો આગળ આપણે વાત કરીએ તો મિત્રો અહીંયા તમારું બેંક નેમ એટલે કે જે બેંકમાં તમારે તમારું AadhaarSeeding અથવા તો DBT ચાલુ થયેલું છે તે બેંકનું નામ પણ તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા bank seeding સ્ટેટસમાં પણ તમને એક્ટિવ જોવા મળી જશે, જેની લાસ્ટ અપડેટ ડેટની વાત કરીએ તો અહીંયા તમારે જે તારીખે તમારે bank seeding થયેલું હશે તે તારીખ તમને અહીંયા જોવા મળી જશે.
જો મિત્રો અહીંયા તમારે એક્ટિવ આપેલું હોય તો તમારે કોઈપણ પ્રકારની શિષ્યવૃત્તિ હોય કે પછી સરકાર દ્વારા જમા થતી સબસિડી અથવા તો કોઈ સહાય હોય તે તમામ સહાય તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા જે આપણને ગુજરાત ગ્રામીણ બેંક આપેલી છે બેંક નેમમાં, તે બેંકમાં જ તમારે જમા થશે. તો મિત્રો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે ફોર્મ ભરતા હોય ત્યારે તમારે ખાસ તમારે જે bank seeding થયેલું હોય તે જ બેંક તમારે આપવી. ત્યારબાદ જો તમારે આવી રીતે એક્ટિવનો ઓપ્શન ન બતાવે તો અહીંયા સ્ક્રીન ઉપર જે તમને સ્ક્રીનશોટ બતાવી રહ્યા છીએ તે મુજબ મિત્રો તમારે અહીંયા ઇનએક્ટિવ લખેલું આવી જશે. અને જો તમારે ઇનએક્ટિવ લખેલું હોય તો મિત્રો તમારે જે બેંકમાં તમારે ડીબીટી ચાલુ કરાવવું હોય તે બેંકમાં જઈને મિત્રો તમારે રૂબરૂ એક ડીબીટી ચાલુ કરાવવા માટેનું ફોર્મ આવે છે, તે ફોર્મ તમારે ત્યાં બેંક પાસેથી લઈને તે જમા કરાવી દેવાનું રહેશે, જેથી કરીને ટૂંક સમયમાં જ તમારે તે બેંકમાં તમારું ડીબીટી ચાલુ થઈ જશે. તો મિત્રો ત્યારબાદ આપણે આધાર કાર્ડ વેબસાઇટમાં તમે વધારાના કયા કયા કામ કરી શકો છો તેના વિશે આપણે ટૂંકમાં માહિતી મેળવીએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો આ વેબસાઇટ ઉપરથી આપણે તમારું આધાર કાર્ડ તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તમારે આધાર કાર્ડમાં કોઈ અપડેટ કરવું હોય તો પણ તમે તે કરી શકો છો અને તમારે આધાર કાર્ડમાં જાતે અપડેટ કેવી રીતે કરવું તેના વિશે મિત્રો આપણે ચેનલ ઉપર ટૂંક સમયમાં વિડીયો આવી જશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને મિત્રો ખાસ વાત કે આ વેબસાઇટ ઉપર કોઈપણ સર્વિસનો ઉપયોગ કરવા માટે તમારે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવો ફરજિયાત છે. અને મિત્રો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર તમારે ફરજિયાત આધાર કાર્ડ સેન્ટર ઉપર જઈને જ લિંક કરાવવાનો રહે છે. તો મિત્રો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અમારી ચેનલ ઉપર મિત્રો આવા જ પ્રકારની તમામ સરકારી ભરતીઓ હોય કે પછી ખાનગી કંપનીઓની ભરતીઓ હોય, ખેડૂતોને લગતી યોજનાઓ હોય અને કોઈપણ સરકારી સહાય વિશેની યોજનાઓ વિશેની સંપૂર્ણ માહિતી અમારી ચેનલ ઉપર વિડીયો દ્વારા મૂકવામાં આવે છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું ના ભૂલતા. ધન્યવાદ મિત્રો.